નમસ્કાર બધા મિત્રોને, સૌ મિત્રોનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, આજનો આ વિડીયો એ જીવનમાં જે લોકો ખૂબ દુઃખી રહેતા હોય છે ને, જે લોકો ખૂબ ચિંતા કરતા હોય છે, જે લોકો ઘણું બધું ટેન્શન કરતા હોય છે કે શું થશે, શું કરવું, જે લોકો વધારે તણાવમાં રહેતા હોય છે ને, એ લોકો આ વિડીયોને ખાસ જુએ અને છેલ્લે સુધી જુઓ, જેથી તમને પૂરતી માહિતી મળી શકે. ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં જણાવી દઉં કે જો નવા મિત્રો ચેનલમાં જોડાયા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને જે પણ તમારા મનમાં વિચારો હોય તો એ કમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો શરૂ કરીએ વિડીયોની શરૂઆત. તો દોસ્તો, આ વિડીયો એક નાનકડી સ્ટોરી છે કે એક વખત એક ગુરુજી એ પોતાના શિષ્યોને બોલાવે છે અને ટેબલ ઉપરથી એક ગ્લાસ લે છે, ખાલી ગ્લાસ, અને એ ગ્લાસને ઉપાડીને તેઓ એ શિષ્યોને કહે છે કે આ ગ્લાસ ભરેલો છે કે ખાલી છે? શિષ્ય જવાબ આપે છે કે ખાલી ગ્લાસ છે. ગુરુજી પાછો પ્રશ્ન કરે છે કે આ ગ્લાસનું વજન કેટલું હશે? તો શિષ્યો કહે છે કે 200થી 300 ગ્રામ હશે. ગુરુજી કહે છે કે વાત સાચી છે, પણ આ તમારો પ્રશ્ન નહોતો. તમારો પ્રશ્ન એ છે કે આ ગ્લાસને તમે કેટલા સમય સુધી પકડી રાખી શકો? પછી તે શિષ્યોને કહે છે કે જો હું તમને આ ગ્લાસને 1 મિનિટ સુધી પકડવાનું કહું તો તમે કમ્પ્લીટ પકડી શકો છો. જો આ ગ્લાસને 1 કલાક સુધી પકડી રાખવાનું કહું તો કદાચ તમારો હાથ દુખી શકે છે, અને જો તમને આખો દિવસ આ ગ્લાસને પકડી રાખવાનું કહું ને તો કદાચ તમારા હાથને તકલીફ થઈ શકે છે, તમારા મનને પણ, શરીરને પણ તકલીફ થઈ શકે છે. તો દોસ્તો, ઘણી વખત જીવનમાં આવું બનતું હોય છે કે જો તમે થોડા સમય માટે ચિંતા, તણાવ કે દુઃખી છો તો એ માનવીય છે, એ કદાચ બરાબર છે. પણ જો તમે લાંબો સમય સુધી ગુસ્સો, તણાવ, ચિંતા કે દુઃખ જો તમે લાંબો સમય સુધી એને ટકાવી રાખો છો ને, તો એ તમારા મન માટે, તમારા શરીર માટે ખૂબ નુકસાનકારક છે. એ યાદ રાખજો. અને વિનંતી કરવા માગું છું કે જીવનમાં ક્યારેય પણ ચિંતા કરવાથી ભવિષ્ય નથી બદલી શકાતું. ટેન્શન કરવાથી તમે તમારા કામમાં પ્રગતિ નહીં કરી શકો. ક્યારેય પણ તમે ચિંતાથી તમારા વર્તમાનને પણ સુધારી નહીં શકો. તમારા વર્તમાનને બગાડવાનું કાર્ય ચિંતા કરે છે. ક્યારે પણ ભૂતકાળનો પસ્તાવો પણ ના કરો. જીવનમાં હંમેશા તમે જે કંઈ પણ કરવા માંગો છો ને, એની પાછળ તમારી અથાગ મહેનત રાખો, પરિશ્રમ રાખો. ચિંતા કર્યા વિના એ કાર્યને પૂર્ણ કરવાનું લક્ષ્ય રાખો કે હું ચોક્કસ આ કાર્ય પૂરું કરી શકીશ, તો જીવનમાં ક્યારેય પણ તકલીફ નહીં પડે. દોસ્તો, હંમેશા યાદ રાખો કે જીવનમાં તણાવ કે ટેન્શન કરવાથી જીવનને નથી બદલી શકાતું. જીવનને બદલવું હોય ને તો હંમેશા મહેનત ઉપર ફોકસ કરો અને હંમેશા જીવનમાં ખુશ રહો અને મસ્ત રહો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો. ધન્યવાદ.